નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ av navi vato પર. જય માતા લક્ષ્મી. મિત્રો, આ ત્રણ રાશિઓને 2025 સુધીમાં સાદેસ્તી ધૈયા અને રાહુકેતુના પ્રકોપથી મળશે રાહત. આ રાશિના જાતકોને થશે ધનનો વરસાદ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિના જાતકોને સાદેસ્તીના પ્રકોપથી મળશે રાહત. 2025માં ધૈયા અને રાહુકેતુ અને આ રાશિઓ કરોડપતિ બનવા જઈ રહી છે. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે 2025માં 12માંથી 3 રાશિઓ થશે. તમારા જીવનમાં ફક્ત ખુશીઓ આવવાની છે, જેના કારણે તમારું જીવન અદ્ભુત બનશે. જી હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે 2025માં શનિદેવે આ ત્રણ રાશિઓ પર કૃપા વરસાવી છે, જેના કારણે ધનમાં જબરદસ્ત વધારો થશે. સાથે જ તમને જણાવી દઈએ કે શનિ ભગવાનની કૃપાથી તમને સારા સમાચાર મળશે. તો મિત્રો, તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ ત્રણ રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે. આ રાશિના લોકોને સાડે સતી ધૈયા અને રાહુકેતુના પ્રકોપથી મળશે રાહત. મિત્રો, ચાલો તમને જણાવીએ કે માર્ચ 2025માં shanidev કુંભ રાશિમાંથી ચાલશે. મીન રાશિમાં પ્રવેશતાની સાથે જ મેષ રાશિ પર શનિની સતીની અસર શરૂ થશે. મેષ રાશિ માટે શનિની સાડાસાતીનો પ્રથમ તબક્કો વર્ષ 2025માં શરૂ થશે. મીન રાશિ માટે બીજો અને કુંભ રાશિ માટે છેલ્લો તબક્કો છે. shanidev વર્ષ 2028 સુધી મીન રાશિમાં રહેવાના છે. મેષ રાશિના જાતકો પર શનિની સાદે સતીની અસર 31 20 મે 1932 સુધી રહેશે. મિત્રો, 17 જાન્યુઆરી 2023ના રોજ શનિનું કુંભ રાશિમાં ગોચર થયું હતું. હાલમાં કુંભ રાશિમાં શનિ સાદે સતીનો બીજો તબક્કો ચાલી રહ્યો છે. કુંભ રાશિના જાતકો પર શનિની સાદે સતીની અસર 3 જૂન 2027 સુધી રહેશે. શનિ કુંભ રાશિમાં હોવાને કારણે વૃશ્ચિક અને કર્ક રાશિ પર શનિની સાડાસાતીની અસર રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે shanidev મીન રાશિમાં પ્રવેશતાની સાથે જ મકર રાશિના લોકો પર શનિ સતીની અસર સમાપ્ત થઈ જશે. આ સાથે કર્ક અને વૃશ્ચિક રાશિ પર શનિનો પ્રભાવ પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવનું જ્યોતિષ શાસ્ત્રમાં વિશેષ સ્થાન છે અને તેને પાપી અને ક્રૂર ગ્રહ કહેવામાં આવે છે. જ્યોતિષમાં શનિના રાશિ પરિવર્તનને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, મહત્વપૂર્ણ ગણવામાં આવે છે.
શનિની રાશિ પરિવર્તનને કારણે કોઈપણ રાશિમાં શનિની સ્થિતિ જ્યારે સાડાસાતી અને ધૈયા શરૂ થાય છે, ત્યારે કોઈપણ રાશિમાંથી શનિની સાડેસાતી અને ધૈયાની અસર સમાપ્ત થઈ જાય છે. જ્યોતિષીય માન્યતાઓ અનુસાર દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ઓછામાં ઓછા એક વખત શનિની સાડેસાતી અને ધૈયાનો સામનો કરે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે shanidev ની કૃપા હંમેશા તમારા પર રહે, તો તમારે આ વિડીયોને લાઇક કરવો જોઈએ અને સમગ્ર વિશ્વમાં જય shanidev મહારાજની ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ. કોમેન્ટ બોક્સમાં shanidev ની કૃપા હંમેશા તમારા ઘર અને પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ shanidev ની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. શનિની સાદેસ્તી ધૈયા અને રાહુકેતુનો પ્રકોપ 2025માં નાબૂદ થવાની ધારણા છે. નંબર 1, મકર. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકો આગામી વર્ષ 2025માં મીન રાશિમાં સંક્રમણ કરશે અને મકર રાશિ પર ચાલી રહેલા દબાણનો અંત આવશે, જેના કારણે shanidev આ રાશિઓ પર પોતાની કૃપા વરસાવશે. જી હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે shanidev ની સાડાસાતી અને ધૈયાનો અંત આ રાશિના જાતકોના જીવનમાં આવશે અને shanidev ની કૃપાથી આ રાશિના જાતકોની આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો જોવા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો 2025માં તમારી પરેશાનીઓ પણ ખતમ થઈ જશે. હા મિત્રો, ચાલો તમને એ પણ જણાવી દઈએ કે શનિના ધૈયાનો અંત આવશે, તમારા કામમાં તમારી રુચિ વધશે અને તમને તમારા પરિવાર અને સંબંધીઓ તરફથી પણ સહયોગ મળશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે બિઝનેસ કરો છો તો તમારા બિઝનેસમાં સારો ફાયદો થવાની સંભાવના છે. હા મિત્રો, shanidev ના આશીર્વાદથી તમારા વ્યવસાયમાં ખૂબ જ પ્રગતિ થશે. સાથી મકર રાશિના લોકો, અમે તમને જણાવીએ છીએ કે તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા નિર્ણય લેવામાં સફળ થશો. હા મિત્રો, આ નિર્ણય તમારામાં સાબિત થશે. રુચિ અને મકર રાશિના લોકો પણ તમે લોકોને જણાવી દો કે નવું વર્ષ 2025 તમારા માટે ખૂબ જ સારું રહેવાનું છે. હા મિત્રો, shanidev ના આશીર્વાદથી તમે નાના નાના માઇલસ્ટોન પણ હાંસલ કરશો અને તમારા બધા પેન્ડિંગ કામો ફરીથી પૂર્ણ થશે. shanidev ના આશીર્વાદથી 2025ની શરૂઆત થઈ શકે છે.
તે જ સમયે મકર રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે સમાજમાં તમારા સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે તમારા મનપસંદ હશે અને અમે તમને જણાવીશું shanidev ની કૃપાથી તમને સફળતાની નવી તકો મળશે અને એ અવસર મળ્યા પછી તમે ખૂબ જ ખુશ દેખાશો. શનિની સાડાસાતીની સાથે જ તમને નવી નોકરી મળવા લાગશે. જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, shanidev ની કૃપાથી સફળતા મળશે અને તેઓ તેમના જીવનમાં આગળ વધશે. 2025માં તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પતિ પત્નીના સંબંધોમાં તમારી લવ લાઈફ મજબૂત થશે, તે ખાસ બનશે. હા મિત્રો, આજ કામ કરનારા લોકો માટે પદ અને પ્રતિષ્ઠામાં વધારો થવાની સંભાવના છે. હા મિત્રો, shanidev ની કૃપાથી તમને shanidev ની સતીથી મુક્તિ મળશે. ચાલો તમને જણાવીએ કે shanidev ની કૃપા છે તમારા ઘર અને પરિવાર પર. નંબર 2, કર્ક. તમને જણાવી દઈએ કે કર્ક રાશિના જાતકોને આગામી વર્ષ 2025માં shanidev ની સાડાસાતી અને ધૈયાથી રાહત મળશે. આ રાશિના જાતકોનું જીવન આશીર્વાદ અને સન્માનજનક સાબિત થશે. 2025 શનિ ભગવાનના વિશેષ આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે કર્ક રાશિના લોકો માટે 2025નું નવું વર્ષ તમારા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હા મિત્રો, વર્ષ 2025માં ભગવાન shanidev ના આશીર્વાદથી તમારા ઘરમાં માત્ર ખુશીઓ આવવાની છે. સાથે જ તમને જણાવી દઈએ કે આવનારા નવા વર્ષ સુધીમાં ભગવાન shanidev ના આશીર્વાદથી તમે જોઈ શકશો તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી પરેશાન છો તો નવા વર્ષ 2025 સુધીમાં shanidev ની કૃપાથી તમારી સમસ્યાઓ પણ ખતમ થઈ જશે. હા મિત્રો, કર્ક રાશિવાળા લોકોએ પણ તમને જણાવી દઈએ કે shanidev ની કૃપાથી સદસ્યતા અને ઘૈયાનો પ્રભાવ ખતમ થઈ જાય છે. ભગવાન તમારું આગામી વર્ષ 2025માં તમે ખુશ રહેશો. તમને તમારા કામમાં રસ વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે shanidev ની કૃપાથી તમને તમારા પરિવાર અને સંબંધીઓનો સહયોગ પણ મળશે. મિત્રો, સાથે સાથે અમે તમને જણાવી દઈએ કે જો તમે બિઝનેસ કરો છો તો તમારા બિઝનેસમાં સારા નફાની શક્યતાઓ છે. હા મિત્રો, તેમજ કર્ક રાશિવાળાઓ, અમે તમને જણાવી દઈએ કે તમે ઘણી બધી બાબતોમાં સફળ થશો. તમારી બુદ્ધિમત્તાથી સારા નિર્ણયો. હા મિત્રો, આ નિર્ણયો તમારા હિતમાં સાબિત થશે.
સાથે જ તમને કર્ક રાશિવાળા લોકો પણ જણાવી દઈએ કે 2025માં shanidev ની કૃપા તમારા માટે ખૂબ જ સારી રહેવાની છે. હા મિત્રો, મને ઉપરના shanidev ખૂબ ગમે છે. તમારા બધા અટકેલા કામ ભગવાન shanidev ની કૃપાથી પૂર્ણ થશે. તે જ સમયે કર્ક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે હા, કર્ક રાશિના લોકો તમારા માનસન્માનમાં વધારો કરશે, જેના કારણે તમને પસંદ આવશે. અને તમને જણાવી દઈએ કે માતા સરસ્વતીની કૃપાથી હવે તમને સફળતાની નવી તકો મળશે. અધિકારી મળ્યા પછી તમે તમારા જીવનમાં આગળ વધશો. તે જ સમયે તમને જણાવી દઈએ કે તમારું જે પણ કામ લાંબા સમયથી અટકેલું હતું તે હવે shanidev ની કૃપાથી સમૃદ્ધ થશે. હા મિત્રો, તે જ સમયે કર્ક રાશિના લોકો તમને જણાવે છે કે shanidev તમારી કારકિર્દીમાં પણ ઘણો સાથ આપશે. રાશિચક્રએ તમને જણાવવું જોઈએ કે જો તમે ઈચ્છો છો તો shanidev ના આશીર્વાદથી તમે તમારું કાર્ય સફળતાપૂર્વક શરૂ કરી શકશો. ભગવાનની કૃપાથી તમારી આવકના સ્ત્રોત વધશે. એટલું જ નહીં, આ સમય દરમિયાન તમને તમારા સહકર્મીઓનો પણ પૂરો સહયોગ મળશે. સાથે જ તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રે સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. સાથે જ તમને જણાવી દઈએ કે 2025માં shanidev આ રાશિઓને ઘણો સાથ આપશે. આગામી વર્ષ સુધી shanidev ના આશીર્વાદ કર્ક રાશિના લોકો માટે ખુશીઓ લઈને આવ્યા છે. હા મિત્રો, તમને તમારા પરિવાર તરફથી ઘણો સહયોગ મળી શકે છે. નંબર 3, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો તમને જણાવી દઈએ કે વર્ષ 2025માં શનિની સાડાસાતી સમાપ્ત થશે ત્યારે તમારા જીવનમાં નવી ખુશીઓ આવવાની શરૂઆત થશે. હા, વૃશ્ચિક રાશિના લોકો માટે વર્ષ 2025 કોઈ વરદાથી ઓછું નહીં હોય. તમારા માટે તમારા જીવનના તમામ કામ એક પછી એક પૂરા થશે. હા મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકોએ જણાવી દઈએ કે વર્ષ 2025ની શરૂઆતમાં જ વૃશ્ચિક રાશિના લોકોના શનિ સાતમા ઘરમાંથી ગુરુ ગોચર કરશે અને મે 2025થી ગુરુ ગોચર કરશે. વૃશ્ચિક રાશિના લોકો દ્વારા તે આઠમા ભાવમાંથી પસાર થશે, જ્યાંથી 2025 સુધી તમારું જીવન સુખમય રહેશે. હા મિત્રો, shanidev ની કૃપાથી વૈવાહિક જીવનમાં ખુશીઓ વધશે, આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને અવિવાહિત લોકોના લગ્ન થવાની સંભાવના છે. સાથે જ તમને જણાવી દઈએ કે બિઝનેસમેનને જબરદસ્ત આર્થિક લાભ મળી શકે છે. તમારા અંગત સંબંધોમાં સુધારો થશે અને તમારા વિવાહિત જીવનમાં મધુરતા આવશે. તમે તમારા જીવનસાથીની અપેક્ષાઓ પર ખરા ઉતરશો અને વર્ષ 2025માં shanidev ની કૃપાથી તમને ઈચ્છિત ભેટો મળશે.
તે જ સમયે તમારી કારકિર્દીમાં સારી વૃદ્ધિ થશે. તમે સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચશો. હા મિત્રો, તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ આવશે, મજબૂત બનો. કાર્યસ્થળમાં સ્ત્રીના કારણે તમારા સ્વાસ્થ્યમાં સકારાત્મક સુધારો થશે. તે જ સમયે તમે આ વર્ષે જેટલી મહેનત કરશો તેટલો જ તમને પ્રવાસ દ્વારા સારા સંદેશાઓ પ્રાપ્ત થશે. ચાલો આપણે તમને જણાવીએ કે આ વર્ષે તમે તમારી મહેનતથી એક નવો સીમાચિહ્ન પ્રાપ્ત કરી શકશો. કામ કરવાથી તમને આર્થિક પ્રગતિ થશે. તમને આવા કેટલાક સર્જનાત્મક પ્રોજેક્ટ્સ મળશે જેનાથી તમને ઘણો ફાયદો થશે અને સાથે જ વર્ષ 2025માં પ્રેમ સંબંધો માટે સમય સારો રહેશે. કુટુંબ, તમે કોઈ સુખદ સમારોહમાં હાજરી આપી શકો છો અથવા લાંબી ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. સમાજમાં તમારી સ્થિતિ વધશે અને તમે તમારા સપનાને પ્રાપ્ત કરવા માટે કડક અનુશાસનનું પાલન કરશો. તમારા પોતાના પગ પર આ વર્ષે તમે સફળ થશો. shanidev ના આશીર્વાદથી તમારું વિદેશ જવાનું સપનું વર્ષ 2025માં પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, shanidev ના આશીર્વાદથી દેવ તમારા ઘરમાં ખુશીઓ જ આવી છે. તો મિત્રો, આ બધા એવા રસિયા હતા જેમને 2025માં shanidev ના સાદેસ્તી અને ધૈયા રાહુ કેતુના પ્રકોપથી રાહત મળવાની છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. માહિતી ગમે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય shanidev મહારાજ લખો, જેથી shanidev ની કૃપા તમારા ઘર અને પરિવાર પર હંમેશા બની રહે અને shanidev ની કૃપાથી તમારા જીવનમાં આવતી તમામ મુશ્કેલ સમસ્યાઓનો અંત આવે. આભાર.